કેમ છો ખેડૂત મિત્રો, સ્વાગત છે નવા વિડીયોમાં. અને આજે આપણે આવ્યા છીએ કાલાવડ કૃષિ મેળામાં. અને આપણે કૃષિ મેળાને આપણે અંદર જઈએ છીએ, તમે જુઓ. અને આપણે આવી ગઈ ભૂમિ કંપની, તમે જુઓ. આમાં બધી માહિતી તમને આપી, વિડીયોમાં જોઈ રાખજો, છેલ્લે લગી જોડાયેલા રહેજો. ને આ ઓલા ડબ્બા થ્રેસર જે કે ઈ. આપણે અંદર આવતા જ અને હંધાઈની પહેલાં આવે છે ભૂમિવાળાની ઓયણી, તમે જુઓ. એમાં અલગ અલગ મોડલ છે અને રોટાવેટર પણ છે, તમે જુઓ. તો ભૂમિ કંપનીમાં એક નવું મોડલ આવેલું છે ને આપણે આ ભાઈ છે ને આપણે પૂછી. ભાઈ, તમારું નામ શું?
વિરલ પટેલ.
વિરલ પટેલ. તો આ કયું મોડલ છે, તમે કયો જી?
પહેલાં તો હું કંપની વિશે માહિતી આપી દઉં. અ, ભૂમિ agro hitech private limited Rajkot base company છે અને અમે પચીસ વર્ષથી ખેડૂતો માટે એગ્રીકલ્ચર સોલ્યુશન દર વર્ષે કાંઈક ને કાંઈક નવું લઈને આવતા હોઈએ છીએ.
હમ.
આ વખતે અમે લઈને આવ્યા છીએ ભૂમિ એગ્રોનું પ્રીમિયમ પ્લાન્ટર. આ નવ દાતાનું પ્રીમિયમ પ્લાન્ટર છે, જે બધા જ પાકમાં વાવેતર કરવા માટે ઉપયોગી છે. પણ સાદી સીધ વાવેતરમાં એવું હતું કે અત્યાર સુધી વાવેતર તો થતું જ હતું, લોકો સાદી વા- વાવણિયાથી વાવેતર કરતા હતા, પણ એમાં અપડેટ આપણે લઈને એવી આવ્યા છીએ. આમાં તમે રોટર જુઓ તો ઇન્કલાઇન રોટર છે અને એલ્યુમિનિયમના રોટર આપેલા છે, જે એક એક દાણો જ ઉપાડે છે, જે જેથી કરીને સાદી ઓળણી કરતાં આમાં ચાલીસ ટકા ઓછું બિયારણ જોઈએ છે અને ચોક્કસ વાવેતર થઈ શકે છે. બે દાણા વચ્ચે કેટલું અંતર રાખવું એ પણ આપણે નક્કી કરી શકીએ છીએ, તો એટલા જ એટલા અંતરે દાણા જમીનમાં ઉતરશે.
તો આમાં શું શું વાવેતર થાય?
આમાં બધા જ પાક મલ્ટીક્રોપ છે, અ, કઠોળ છે, અ, ઘઉં છે, બધા જ પાક આમાં વાવેતર થાય છે.
હા.
એના અલગ અલગ રોટરો આવે છે. ગેર બોક્સ વાળું છે. રોટરની સ્પીડ વધઘટ કરવા માટે આપણે આમાં ગેર બોક્સ પણ આપેલું છે.
જુઓ તમે, આટલા ગેર આપેલા છે.
ટોટલ પાંચ ગેર આપેલા છે. હેવી ચક્કર આપેલું છે. ગ્રાઉન્ડ વ્હીલ બી તમારે ગમે એવી કડક જમીન હોય તો આટલું હેવી અને મજબૂત ગ્રાઉન્ડ વ્હીલ આપેલું છે.
જુઓ તમે. જુઓ તમે, આ રીતના આમાં બીટરી આપેલા છે કે એક એક દાણો જ ઉપડે. તમને આમાં અંદર દેખાતું હોય છે. જુઓ તમે, આ રીતના છે. ફેરો તો ભાઈ, કેમ કામ કરે? આમાં બિયારણ ઓલા બાજુ નાખેલું. જો આમાં ચણા નાખેલા છે, તમે જુઓ. એક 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 દાણો લે, તમારે જેટલા નાખો હોય એટલા તમને દેખાતું હોય છે. અને આ રીતના નીચે હાર થતી જાય છે, આમાં પડ્યા છે. અને ખાસિયત એ છે કે આપણે જે બિયારણ વ- વધઘટ થતું હોય એ આમાં ન થાય અને ઓછા બિયારણમાં વાવેતર થઈ જાય આરામથી. જુઓ તમે, આ એ રીતનું મોડલ છે.
તો પાછી બીજું કંઈક છે આપણે અને પૂછી, આ શું છે?
આ મલ્ચિંગ પેપર લેઇંગ મશીન છે, એટલે જે પેપર પાથરીને વાવેતર કરતા હોય છે, જેમ કે તરબૂચ છે, ટેટી છે, મરચી છે, બાગાયતી પાકમાં જે પેપર લગાવીને વાવેતર કરે એના માટે આ બેસ્ટ સોલ્યુશન છે. આ એક હારે ચાર કામ કરતું જાય છે. બેડ બનાવતું જાય, પેપર પાથરતું જાય, ડ્રીપ લગાડતું જાય અને ખાતર નખાતું જાય. એટલે મલ્ટીપર્પઝ બનાવ્યું છે.
જો તમે
તમે જોઈ શકો છો, આખું you clamp વાળું છે, ટોટલ એડજસ્ટેબલ છે. તમે કેટલો પાળો કરવો એ આમાં એડજસ્ટ કરી શકો છો. ડ્રીપ લાઈન બી પથરાતી જશે, ખાતર બી નખાતું જશે. ખાતર માટે બી મોટી અને મજબૂત ઉપર ઓફર આપેલું છે, સ્ટેનલેસ સ્ટીલનું આપેલું છે, જેથી કરીને કટાવવાના કે એવા કોઈ આમાં સમસ્યા આવતી નથી.
સ્ટીલના બોક્સ.
અને ગવર્મેન્ટ સબસિડી માન્ય છે આપણા બધા જ મોડલો. આમાં પચાસ ટકા જેવી ગવર્મેન્ટની સબસિડી પણ મળે છે.
તો જો ખેડૂત મિત્રો, આ રીતનું કામ કરે છે જે આ ભાઈએ કીધું એમ. તો ભૂમિ કંપનીનું નાનામાં નાનું રોટાવેટર આવે છે ત્રણ ફૂટથી. તમે જુઓ, ત્રણ ફૂટથી ચાલુ થાય છે અને સાત ફૂટ લગીના રોટાવેટર અહીંયા હાજરમાં છે, જુઓ તમે. અને આ ઓયણી છે એ આપણે ચોમાસામાં આપણે વાવણી કરતા હોય, તમે જુઓ એ રીતની છે, પાંચ દાતાની છે. અને આ એ મિની ટ્રેક્ટરની જ ઓયણી છે, તમે જુઓ. અને આ મોટા ટ્રેક્ટરની આ બીજું મોડલ છે, તમે જુઓ. અને આ આ જે દાંતો છે એમાં આપણે પારામાંથી વાવેતર થઈ જાય છે, તમે જુઓ આ એ રીતનું મોડલ છે. ને આપણે રેગ્યુલર નવ દાતાવાળું. પાછળ આપણે તલ, ડુંગળી, જીરું એવા જે આપણે ફોરા પાક વાવતા હોય એના પાછળ આપણે ખાને આપેલા હોય, તમે જુઓ આમાં. અને ભૂમિ ઓળીમાં પાછળ એક અલગથી ખાનું આપેલું છે. આપણે એ ભાઈને પૂછી કે આ ખાનું શું છે અને શું કામ કરે છે. તો આપણે જો આ આ નાના નાના ટ્રેક્ટરની ઓળીમાં છે, તમે જુઓ. તો ભાઈ, આ ખાના શું કામ કરે છે?
આ જે પાછળની પેટીનો ઉપયોગ રહ્યો એ રેઝ બેડ પ્લાન્ટર કહેવામાં આવે છે. આ આખું મોડલ રહ્યું. આ મોડલનો ઉપયોગ આપણે વધારે પડતો જે પાછળની પેટી છે એનો ઉપયોગ કઠોળ વાવવામાં એમાં કરી શકશું. જેવી રીતના માન્ય સોયાબીન છે, ચણા છે, મગફળી છે, એના વાવેતરમાં થશે. આનાથી તમને બેનિફિટ એ થશે કે બિયારણનો બચાવ થશે અને પ્લસ એકી સાથે એક દાણો ઉપાડશે.
તો આ રીતનું છે, તમે જુઓ.
લાઈવ સેટઅપ દેખાડું તો.
લાઈવ સેટઅપ તમને જુઓ, લાઈવમાં બતાવી દે. તમે જુઓ, આ રીતનું ખાનું ભર્યું છે, જુઓ તમે, આ રીતનું ખાનું ભરી દીધું છે. અને એક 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 દાણો તમારે ઉપર છે, તમે આમ જુઓ, એક એક દાણો ઉપડો અને આ રીતના આમાં હાયરમાં વવાતું જાય. તમે જુઓ, એક એક એટલે એક એક જ દાણો જાય, બે બે રાખ હોય તો બે બે દાણા જાય, તમે જુઓ.
આમાં બિયારણનો બગાડ બહુ થતો નથી અને આપણે જેમ વાવેતર કરવું એ રીતનું વાવેતર થઈ જાય છે. અને આ નાના ટ્રેક્ટરમાં આવે છે, નાની ઓયણીમાં અને મોટી ઓયણીમાં પણ છે. અને હાવ અલગથી મોડલ જોતો હોય તો જો માર્યું એમાં હોતની છે. અને આ ભૂમિની તમામ મોડલની ઓયણીમાં પચાસ ટકા સબસિડી મળે છે અને રોટાવેટરમાં ચાલીસ ટકા સબસિડી મળે છે. તમે જુઓ.